પેટલાદમાં વિશ્વ ડેન્ગ્યુ દિવસ નિમિત્તે આરોગ્ય વિભાગ દ્વારા લોકોમાં જાગૃતતા ફેલાય તે માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું. શહેરના ખોડિયાર ભાગોળથી રેલી નીકળી હતી અને રેલીમાં જિલ્લા મેલેરિયા અધિકારી ઉપસ્થિત રહ્યા હતા. બેનરો સાથે આરોગ્ય કર્મચારીઓ અને મહિલાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. શહેરના સુધરાઈ દવાખાને રેલી પૂર્ણ થઈ હતી અને ત્યાં જિલ્લા આરોગ્ય અધિકારીએ ડેન્ગ્યુ ફેલાવતા મચ્છરોનો ઉપદ્રવ અટકાવવા માટે લોકોને માહિતગાર કર્યા હતા અને ઘરની આગળ કુંડામાં તથા ધાબા ઉપર વિવિધ સ્થળોએ પાણી ભરાઈ ન રહે તે માટે લોકોને જાગૃત પણ કર્યા હતા.
લોકોમાં જનજાગૃતિ ફેલાય, લોકો મચ્છરની ઉત્પત્તિ, મચ્છરના ફેલાવા અને મચ્છરના રોકથામ કેવી રીતે કરવી એનાથી જાગૃત થાય. અને મચ્છર હશે તો જ ડેન્ગ્યુ હશે અને ડેન્ગ્યુ એ ખૂબ જ જીવલેણ બીમારી છે. ડેન્ગ્યુથી ઘણા લોકોના જીવને પણ જોખમ રહેલું છે.
જે અમારી ટીમ દ્વારા ઘરે ઘરે જઈને જે પોરાનાશક કામગીરી કરવામાં આવે છે, જેમાં લોકભાગીદારી જરૂરી છે. તે ઉપરાંત અઠવાડિયામાં એક દિવસ જે ડ્રાય ડે ઉજવવામાં આવે છે રવિવારે, એમાં પણ લોકભાગીદારી બને અને લોકો જાગૃત થઈને અઠવાડિયામાં એક દિવસ પોતાના ઘરના તમામ પાણીના પાત્રો ખાલી કરે, સૂકવે અને પછી ભરે, જેથી ડેન્ગ્યુના રોગનો ફેલાવો અટકાવી શકાય છે. તે માટે અમે સતત કાર્યરત છીએ.
વિશ્વ ડેન્ગ્યુ દિવસ નિમિત્તે જે થીમ છે એનામાં એવું છે કે આપણે સાથે સૌ ભાગીદારીથી ડેન્ગ્યુને અટકાવવાનો છે. તો બધાને એ જ વિનંતી છે કે લોકો સાથે મળી સાથે આવે અને ડેન્ગ્યુનો અટકાવ થાય એના માટે પાણી ઘરમાં ન ભરાવા દે અને ચોખ્ખાઈ રાખે અને અઠવાડિયે એક દિવસ ઘરની સાફ સફાઈ ડ્રાય ડે તરીકે ઉજવે.